રાજકોટ અગ્નિકાંડ બાદ AMC હરકતમાં આવ્યું છે. મોલ અને હોસ્પિટલમાં AMCએ તપાસ આદરી છે. શિવરંજની આર્ટિસન હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી. એસ્ટેટ અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. હોસ્પિટલમાં જોવા મળ્યા છે ફાયર સેફટીના અભાવ. ફાયર NOC પણ જૂની હોવાનું તપાસમાં સામે આવ્યું છે.
દર 3 મહિને મેન્ટેનન્સ કરવાનું હોય છે એક્સટિંગ્વિશરનું, તે મેન્ટેનન્સ થયું નથી અને અમુક વાયરિંગને એ બધું ખુલ્લું જોવા મળેલ છે.
એનઓસીની વાત કરીએ, એનઓસી છે?
એનઓસી અત્યારે એ લોકો જોડે હાલ નથી, જૂની એનઓસી પડી છે, તે રિન્યુઅલ કરાયેલ નથી એમને.
સાહેબ, અત્યારે એનઓસી એમની પાસે રિન્યુ કરાવેલી નથી, ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે, ખુલ્લા વાયરો જોવા મળ્યા, શું પગલાં લેવાઈ શકે હવે?
અત્યારે હાલ પૂરતું અહીંયા સીલ મારવામાં આવશે, બરાબર છે. એસ્ટેટ વિભાગ અને ફાયર વિભાગની ટીમ દ્વારા સંયુક્ત રીતે એક ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. એના સંદર્ભે અત્યારે એમને સીલ મારવામાં આવશે.